મિત્રો, પ્રતિષ્ઠાની તૈયારી ચાલી રહી છે તે આપણે આવી ગયા છીએ. આજ આપણે ઉપર પાટયોના ગોગા મહારાજનું બોર્ડ બનાવવાનું છે અને લગાવવાનું છે મિત્રો. તો આ પ્રમાણેનું બોર્ડ છે. સરસ મજાનો મંડપનું કામ ચાલુ થઈ ગયું છે. મંડપ માટે યશવંતભાઈ ઠાકોર, જેમનો કોન્ટેક્ટ કરવો હોય તો કોન્ટેક્ટ નંબર પણ ડિસ્પ્લે ઉપર છે. ખૂબ સરસ મંડપ બાંધી રહ્યા છે અને મંડપનું કામ પણ ફૂલ જોશમાં ચાલુ થઈ ગયું છે. સરસ મજાનો મંડપ એવો બાંધે છે, તો તેમનો કોન્ટેક્ટ પણ તમે કરી શકો છો. ઉપરનું જે બોર્ડ શરૂઆતમાં બતાવ્યું તે લાગી ગયું છે, Patyona Goga Maharaj લાઇટિંગ બોર્ડ, અને ખૂબ જ સરસ મજાનો નજારો. આજે અમે લોકો આવ્યા છીએ બર્તન લેવા માટે, યજ્ઞ અને રસોડા માટે. તો તેનો કાંટો કરાવીને હવે અમે નીકળીશું ભઠ્ઠીની અંદર સરસ મજાના લાકડા લેવા માટે. એનાથી રસોડામાં પણ કામ આવશે અને યજ્ઞ માટેના પણ અલગથી કામ આવશે. શ્રી બજરંગ સોમિલની અંદર પાયલોટ ડ્રાઈવર અમારો ટ્રેક્ટરનો ખતરનાક, અને પહોંચી ગયા છીએ અમે લોકો. બીજું ટ્રેક્ટર પણ આવી ગયું છે. બે ટ્રેક્ટર લઈને ફૂલ બળતણ લઈ જવાના છે, કારણ કે સરસ મજાનો જમણવારને યજ્ઞ છે, એટલા માટે બળતણની ખૂબ જરૂર હોય છે. અને એ બળતણ લેવા માટે ગોજારિયાની અંદર બળતણ માટે ખૂબ પ્રખ્યાત છે. અને બળતણનું સરસ મજાનું મજૂરો દ્વારા બધા બળતણ નાખી દીધા છે. સરસ પેકિંગ ટ્રોલીની અંદર કરી નાખ્યું છે કે જેથી કરી બળતણ એક પણ આગુ પાછું ના થાય. આ નીચેના સરસ મજાના જે બળતણ જોઈ શકો છો તે મિત્રો યજ્ઞ માટેના છે, અલગ કાઢેલા, કે જેની અંદર કોઈ પણ પ્રકારની ઉદય કે કીડી કે એવું કંઈ આવે ના, એવા બળતણ સરસ મજાના ગોજારિયાની અંદર અમે લઈને રિટર્ન આવી ગયા. ત્યારે યજ્ઞકુંડનું કામ પણ ખૂબ જોશમાં અને સરસ મજાનું ચાલી રહ્યું છે. કામ યજ્ઞકુંડનું હવે 2 દિવસની અંદર પૂરું થઈ જવા માટે આવ્યું છે મિત્રો. અને અહીંયા યજ્ઞના થોડા લાકડા ખાલી કરીને પછી સંપૂર્ણ બધા રસોઈની અંદર બળતણ ખાલી કરી દઈશું. અને ખૂબ જ સરસ મજાનું કામ ખૂણાની અંદર બળતણ ખાલી કરી અને પછી બળતણનું કામ પૂરું થશે મિત્રો.
ખૂબ જ સરસ મહેનત કરીને બળતર એક એક બગડે ના તે રીતે ઉતારી રહ્યા છે. યજ્ઞ માટેનો બળતર છે એટલે શાંતિથી એને ઉતારી રહ્યા છે યજ્ઞશાળાની બાજુમાં. ખૂબ સરસ મહેનત કરી રહ્યા છે સ્વયંસેવક મિત્રો.